લે રાહિલ્યા, કોઈનો ઓર્ડર આવ્યો ખાવાનો? તો પૈસા બચી જાય આપડા.
આ જબરા ભૂખડ વાગી જો. એક ઓર્ડર આવ્યો છે ગોલ્ડન સેન્ડવિચ હબમાંથી, જબરજસ્ત વસ્તુ બધા. લે આનો તમને લઈ જાઉં.
શું વાત કર, લે હેડ, મોઢામાં પાણી આવી ગયું, લે હેડ વહેલા હેડ.
લે હા અયાનભાઈ, સ્વિગી ને ઝોમેટો પર આપણું બેસ્ટ સેલર શું છે?
આપણે ત્યાં બેસ્ટ સેલર જે છે એ સેન્ડવિચ છે, બીજું નગેટ્સ છે અને એક આ બર્ગર છે, જે આપણે અત્યારે સારા ઓર્ડર આવી રહ્યા છે.
જોઈ શકો છો મિત્રો, વેજ અને નોનવેજ બંનેમાં ઓપ્શન્સ અવેલેબલ છે. વેજમાં પણ ઘણા બધા ઓપ્શન્સ છે, નોનવેજમાં પણ ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. તો ફટાફટ ઓર્ડર કરો. અહીંયાની ઝોમેટોની આઈડી અને સ્વિગીની આઈડી સાંજે 4 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા સુધી હોય છે, તો તમે રાત્રે ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો. અને અહીંયા પણ સીટિંગ ફેસિલિટી સારી એવી આપેલી છે, તો અહીંયા વિઝિટ કરીને બી ટ્રાય કરી શકો છો. ડેલી ફ્રેશ વેજીટેબલ્સ અને બધું ફ્રેશ લાવવામાં આવે છે. વેજમાં પણ ઓપ્શન અવેલેબલ છે અને નોનવેજમાં પણ અવેલેબલ છે. હા, તો મિત્રો, અમે ટ્રાય કર્યા હતા અહીંયાના ચિકન નગેટ્સ છે, ચિકન પોપકોર્ન છે, ચિકન ફિંગર છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, સેન્ડવિચ ડિલાઇટ છે, બર્ગરમાં છે ચિકન દાબેલી. તો મસ્ટ વિઝિટ કરજો, એક નંબર ટેસ્ટ છે, ફૂલ ક્રિસ્પી અને ક્રીમી રહેવાનું છે.
આપણા આરીફ કાકા ગોલ્ડન બરફવાળા આણંદની જનતા માટે યુનિક યુનિક વસ્તુ લઈને આવે છે. પહેલા લાયેલા બરફ, પછી લાયેલા સોડા, બબલ સોડા પહેલી વાર. હવે આણંદમાં પહેલી વાર ટેસ્ટમાં બેસ્ટ ચિકનની આઈટમો સાથે સાથે વેજની આઈટમો તમે અહીંયા તમને ભરમાર મળી જશે. 37 થી 38 આઈટમો એકદમ ટોપ લેવલ ક્વોલિટીની. આજુ આપણે ટ્રાય કરીએ છીએ.
એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલો છે.
આ તો મિત્રો, એડ્રેસની વાત કરીએ તો આણંદ ભાલેજ રોડ, જૂના જકાત નાકા, ગોલ્ડન સેન્ડવીચ હબ પહોંચી જ જજો.